તમે જે રોટાવેટર જોઈ રહ્યા છો, આ રોટાવેટર વેચવાનું છે. વિડીયો અંદર તમે ક્લિયર કટ જોઈ શકો છો. ફૂલ જવાબદારી સાથે અને વ્યાજબી ભાવે મળી જશે રોટાવેટર. કેટલા ફૂટનું છે, શું કિંમત રાખી છે, ક્યાં જોવા મળશે અબ્દુલભાઈનું રોટાવેટર, તેની બધી ડિટેલ આગળ આપી દઈશ. વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, આપણું ફેસબુક પેજ ફોલો કરો. રોટાવેટર અબ્દુલભાઈને વેચવાનું છે. મેસીઓ કંપનીનું રોટાવેટર. આ રોટાવેટર ત્રણ વર્ષ જૂનું છે, એટલે કે ત્રણ વર્ષ વાપરેલું છે, પણ કન્ડિશન તમે જોઈ શકો છો, સાવ new condition, company condition, original condition, company કલરમાં આ રોટાવેટર જોવા મળશે. અને આ રોટાવેટર સાત ફૂટનું છે. કન્ડિશન આખું ન્યૂ છે, સાવ ઓછું ચાલેલું અને ફૂલ સાચવેલું રોટાવેટર. બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ રોટાવેટર રૂબરૂ ચેક કરીને પણ લઈ શકો છો. પહેલાં અબ્દુલભાઈનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. રોટાવેટર લેવા અથવા જોવા જાવ તો અબ્દુલભાઈનો કોન્ટેક કરીને જજો. રોટાવેટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. બ્લેડનું કન્ડિશન પણ સારું. સાત ફૂટનું રોટાવેટર અને મેસીઓ કંપની. કિંમત અંદાજિત પિચોતેર હજાર. રૂબરૂ સ્થળ પર કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. રોટાવેટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો અબ્દુલભાઈનું રોટાવેટર તમને જિલ્લો મોરબી, તાલુકો વાંકાનેર અને ગામ છે પાંચ દ્વારકા ગામે જોવા મળશે. હવે તમારે રોટાવેટર લેવું હોય તો અબ્દુલભાઈના નંબર કઈ રીતના મેળવવા? યુટ્યુબ ઉપર અત્યારે વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. અબ્દુલભાઈના નવ્વાણું સાત ચુમ્માલીસવાળા નંબર પર ફોન કરી રોટાવેટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.